રાણપુર, તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ. રાણપુરના આંગણે વેલનાથનગર પાસે રણુજાના રામદેવપીરનું અતિ ભવ્ય મંદિર નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. મંદિર સંકુલમાં ધાર્મિક તથા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ અવિરત ચાલતી રહે છે. મંદિર પરંપરા અનુસાર દર બીજના દિવસે તેમજ રામાપીરના નોરતા દરમિયાન બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. આજના બટુક ભોજનના દાતા સ્વ ગોવિંદભાઈ બોઘાભાઈ જોગરાણા તથા હિતેશભાઈ ગોવિંદભાઈ જોગરાણા રહ્યા હતા. એમના દાન અને ભાવના સાથે નાના રામા મંડળના સેવકો દ્વારા બટુક ભોજન માટે દાબેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો પ્રસાદ ગ્રહણ કરતા પૂર્વે ભક્તિભાવથી રામધૂનનો પાવન નાદ ગુંજ્યો હતો. ત્યારબાદ સૌએ એકસાથે જય રામાપીર ના જયઘોષ સાથે કાર્યક્રમને ગૌરવશાળી બનાવ્યો. દાબેલીનો પ્રસાદ બાળકોને અત્યંત ગમ્યો અને હરિહરનો નાદ સમગ્ર પરિસરમાં ગુંજી ઉઠ્યો હતો. સ્થાનિક સંતો, સેવકો તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજનો ધાર્મિક કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. મંદિરના નિર્માણ તથા બટુક ભોજન જેવા સત્કાર્યોમાં જોડાવા અને સેવા આપવા ઈચ્છુક ભાવિકો માટે સંપર્ક: નાના રામદેવપીર મંડળ. Taklif ચોવીસ News.